અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. હસતા રમતા ગીતો ગાતા તાનમાં. હસતા રમતા ગીતો ગાતા તાનમાં. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. રોજ સવારે વહેલા ઉઠી, રોજ સવારે વહેલા ઉઠી, માત પિતાને નમન કરીને, માત પિતાને નમન કરીને, ગુરુ ચરણોમાં આવતા, ગુરુ ચરણોમાં આવતા. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. સરસ્વતીનું મંદિર આ છે, સરસ્વતીનું મંદિર આ છે. ફૂલડા રૂડા ખૂબ ખીલ્યા છે, ફૂલડા રૂડા ખૂબ ખીલ્યા છે. ફૂલડા સુંદર બાગના, ફૂલડા સુંદર બાગના.
અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. વિદ્યા દેવી તારી પાસે, વિદ્યા દેવી તારી પાસે, આવ્યા અમે એક જ આશે, આવ્યા અમે એક જ આશે. વિદ્યા દેજે દાનમાં, વિદ્યા દેજે દાનમાં. અમે નાના નાના બાળ સૌ ભગવાનના. અમે નાના નાના બાળ સૌ ભગવાનના.
ટેસ્ટ કરો તો આમાં ખબર પડે કે તમે ખાધી. કીધા હાટા તો ખબર શું પડે કહો.
ના, અમે ખાઈએ, તમે લઈ લો એટલે તમારો ટેસ્ટ થઈ જાય.
10 રૂપિયાની ખાધી શું કે છે?
10 રૂપિયાની શું થાય વાત કરે?
ઊભા ઊભા મોઢામાં પાણી વળે,
એના 10 રૂપિયા થાય એટલે યાર.
ઊભા ઊભા મોઢામાં પાણી વળે એના કરતા
પાણી અમારે જો, અમારે પાણી જ્યાં વાળું હોય તારે જ વળે, એમને પાણી ના આવે. અમારે એવી સિસ્ટમ જ નહીં મોઢાની.
લઈ લઈ લે, પૈસા લઈ.
લાવો ભાઈ, હેડો બનાવો હેડો.
સાહેબને ખવડાવો ભાઈ ફટાફટ.
ના આવે પાણી એમ જેમ તેમ ના આવે, એ લાળ અમારા મોઢાની. સરસ જો, સરસ મજાનો એકદમ
ચમચીનો ઉપયોગ કરીને
મસાલો બનાવ્યો છે, ચણા, બટાકા અને સરસ મજાનું પાણી બનાવ્યું છે. જો પાણી પણ
ગુરુદેવ બેઠા બેઠા નિહાળી રહ્યા છે.
પણ તમે આવતા રહો હોય, એક પકોડી ખાઓ. સાહેબની બનાવો એક સાહેબ, એક સાહેબને બનાવી આપો.
મીઠું નાખવાનું, મીઠું છે
શું કહેશો સાહેબ?
આજના સ્ટોલ વિશે તો સરસ આયોજન કર્યું છે સાહેબોએ. પહેલા તો બાળકોને એક્સરસાઇઝ કર્યા એ તો બહુ
સાહેબને ટેસ્ટ કરાવો સાહેબને.
બાળકો આજે વરસાદની મોસમમાં બાળકોએ પોતાના સ્ટોલ બનાવીને બાળકોને બહુ મોજ કરાવી છે.
કિશન, રાખવાનો મોઢામાં નહીં લેવાનું.
સરસ સ્ટોલ બનાવે છે પાણીપુરીની.
મારા બેટા કોઈ નતા મજા
આ સ્ટોલ પર તમે પણ મજા માણી પાણીપુરીની.
સાહેબ મજા માણી રહ્યા છો. હા હા, અલ્યા જોવા વાળા મોઢામાં પાણી આવશે.
શનિવારે
વિડીયો ની વાત. સરસ.
થોડુંક ડીશ બનાવો. એટલે અમે હાલ તો તમારે વેચવાનું ને છોકરાને ખાવું હોય તો હું હાલું પૈસા.
વાત થઈ ગઈ.
એ તમારે ખાવું હોય તો કહો, હું પૈસા આલું હેડો.
ભાઈ, આ બાળકોને લે લે, હું આપું પૈસા.
બનાવો ભાઈ.
10 રૂપિયા. સરસ.
આ બાજુ ઉભા રહો સાહેબ, આ બાજુ ઉભા રહો.
ઊભા થઈ જવાનું, ઊભા ઊભા થઈ જવાનું.
હા, ફરી દો વિડીયો.
જો પૈસા આપતા ફોટો પાડો. લે ભાઈ, લે. અને પછી ડીશ બનાવીને આપે ને તને, એટલે ખાઓ બધા ભેગા ખાજો. તમે લઈને આવ્યા છો. સરસ. બાળકો ભેળની મજા માણી રહ્યા છે. ભેળનો સ્ટોલ સરસ બનાવ્યો છે.
છોકરા પૈસા લઈને જ આવ્યા છે.
હા, કેવડાવ્યું છે.
ભાઈ, જેને લેવું હોય પૈસા લઈને લઈ જ લેવાનું હો. ખરીદી કરો.
આવ. બોલો, હાલો. સરસ ભાઈ.
વિક્રમ,
થોડા નજીક આવી જાઓ.
જો અહીં ખમણનો સ્ટોલ છે. અહીં વિક્રમ ઈશ્વરજી ઠાકોર સરસ મજાનું ખમણ બનાવીને આવ્યા છે. ઘરેથી બજારમાં મળે એના કરતા પણ બહુ સરસ અને જોરદાર ખમણ બનાવે છે. ટેસ્ટી, સુપર, એકદમ મસાલેદાર ખમણ છે. જો ખાવાની એકદમ જોરદાર મજા આવી જાય એવું છે. જો આ હા,
આ બાળમેળાની એક સરસ મજાની વિશેષતા છે કે બાળકો 3-4 બાળમેળા કર્યા અને આ બાળકો બે વસ્તુ સરસ મજાની લાયા છે અલગ, એક ખમણ અને બીજું છે સમોસા. ખૂબ ખૂબ બાળકોને ધન્યવાદ.
બાળકોએ સ્ટોલ તો મસ્ત બનાવ્યો. તમે મારી મુલાકાત લીધી એટલે
સાહેબનું સન્માન કરતા ધોરણ 4ની બાલિકાઓ, વિજય સાહેબનું સન્માન કરતા જાનકીબેનની સમગ્ર ટીમ, ખૂબ ખૂબ ધન્યવાદ.
પગ ધીમે ધીમે ઊંચો કર અને
લે લે લે, ધીમે ધીમે નીચે જવા દે. પગ ધીમે ધીમે ઊંચો કર.
બરાબર છે,
હા, એમ ધીમે ધીમે આવા દે, આવા દે, આવા દે, ધીમે ધીમે
બહુ
ધીમે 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 ધીમે
હવે આવી ગયો એ બસ.
ધીમે ધીમે. હા હા,
આ પાડો તાળીઓ.
લે લે, ધીમે ધીમે આવા દે, ધીમે ધીમે આવા દે. પગ ઊંચો કર ધીમે ધીમે. લે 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 લે. ભાઈ, સામગ્રી હોય ને વચ્ચે રાખો, બધાના ઉપયોગમાં આવે એવી રીતે હો.
ફોટોગ્રાફી ઉભા રહો.
આ ચાલા ભાઈ. એ હાથુકલું કીધું લે. એ સાહેબ, તમને કીધું કીધું કીધું.
હા, અમારે જુઓ.
પિયર જુઓ, પિયર પિયર ઊભી રહો બેટા. ચલો, મને આપો, મારું સન્માન કરો. વાહ ભઈ વાહ, ગુડ ગુડ, અભિનંદન.
બાળું રે ઓટલી બનાવી જી રે, દરિયાને તીરે એક રેતીની ઓટલી.
આજે તમામ સ્ટાફ અને તમામ ટીચરો, તમામ મેડમ અને વિશેષ કરીને 6 થી 8 ના બાળકોનો આજે સરસ મજાનો બાળમેળો રાખેલો છે.
એટલે ચાલશે.
આ બાળમેળામાં તમામ ટીચરો અને બાળકો હોશે હોશે પૈસાની ખરીદી વસ્તુ પોતે એન્જોય લે છે. તો દરેક બાળકોને પણ ખ્યાલ આવે કે કઈ વસ્તુ કેટલા રૂપિયામાં પડે છે, કેટલું એમાં નફો થાય છે, કેટલું નુકસાન થાય છે, કઈ રીતે બજારમાં જે વસ્તુઓ મળે છે એ આપણે લાવીએ છીએ, એ બાળકોને અહીંયા ખ્યાલ આવે એ માટેના અહીંયા જુદી જુદી વસ્તુઓના સરસ મજાના સ્ટોલ ગોઠવ્યા છે. એમાં પાણીપુરીનો સ્ટોલ મેઇન છે, સમોસાનો સ્ટોલ છે, ખમણનો છે, ચણા ચાટ છે, સરસ મજાની અહીંયા ચીક્કી છે. તો એનો સરસ આનંદ લેતા તમામ ટીચરો અને બાળકોને અને વિશેષ કરીને 6 થી 8 ના ટીચરોને ખૂબ ખૂબ ધન્યવાદ.
બસ હવે આમાંથી જે વસ્તુ સારી, ખાવાની પણ મજા આવે.
અંદર આજે બાળ મેળાનું આયોજન કરેલ છે. 6 થી 8ના શિક્ષકો તેમજ બાળકોએ પોતાની કૌશલ્ય પ્રમાણે પોતાની રીતે સ્ટોલ બનાવે છે. સ્ટોલની અંદર પોતે અલગ અલગ વસ્તુના સ્ટોલ બનાવી, કોઈ પાણીપુરીનો સ્ટોલ, કોઈ શરબત, કોઈ ખમણનો સ્ટોલ, બાળકો પોતે પોતાનું કૌશલ્ય વિકાસ કરી શકે, પોતાની પ્રગતિ કેવી રીતના કરવી, આપણે પોતે મોટા થયા પછી પોતે શિક્ષિત બને, સારો વેપારી બને અને વેપારીની અંદર કેવી રીતના નફો કરવો એના માટેની અત્યારથી એમને ટ્રેનિંગ આલી એવું 6 થી 8ના શિક્ષકોએ માર્ગદર્શન આપ્યું છે. અને આ બાળકો આના પછી પણ સારું કાર્ય કરી શકે અને સારું કૌશલ્ય વિકાસ થાય એના માટે આ આયોજન કરેલ છે. તો આ આયોજનનો બહુ ભાગ છે કે એમને પોતાની રીતે પોતે ઘરેથી બનાવી અને આ ખમણ ત્યાંથી લાવ્યા છે. તો ખમણ પણ એક સારું, શુદ્ધ અને સ્વાદિષ્ટ છે. તો આવી રીતના બાળકોએ બહુ વિકાસ કર્યો છે.
નામ બોલો બાળકોનું. વિક્રમ.
બાળકોમાં ખમણમાં વિક્રમભાઈ, સાહિલભાઈ અને આશિષભાઈએ એમને સ્ટોલ બનાવી અને સારો એવો વેપાર કર્યો છે.
તો આ બાળકોને અને બાળકોના શિક્ષકોને માર્ગદર્શન આપવા ધન્યવાદ.
અંદાજે.
આજે લોરવાડા કેન્દ્ર શાળામાં સમોસાનો સ્ટોલ રિનલબેન અને આર્યાબેને ગોઠવ્યા હતા. રિનલબેનના સમોસા નાના 5 રૂપિયાના હતા અને આર્યાબેનના સમોસા મોટા હતા 10 રૂપિયાના હતા. તમે કેટલા નંગ સમોસા લાવ્યા હતા? 20 નંગ. સરસ. તો 5 રૂપિયા લેખે 20 નંગ વેચ્યા, કેટલા રૂપિયા આયા? હા, બરાબર. કેટલો નફો થયો? 100 રૂપિયા નફો થયો. સરસ, ગુડ. તમે કેટલા નંગ લાવ્યા હતા? 40 નંગ. કેટલો નફો થયો? બરાબર. કુલ વકરો 10 રૂપિયા લેખે 400 રૂપિયા અને એમાં તમને 100-150 રૂપિયા નફો થયો. ખૂબ ખૂબ ધન્યવાદ.
પાણીપુરીનો આનંદ લેતા ભરતભાઈ સાહેબ.
હા, બોલો બોલો, થોડું વધારે બોલો. કેટલા પેકેટ પાણીપુરીના લાયા હતા ભાઈ? પકોડીના કેટલા પેકેટ હતા? હા, ક્યાંથી લાવ્યા? ડીસાથી.
કોણ લાવ્યું તું?
અને ચાટ? હા, સંજય સાહેબ. સરસ. સંજયભાઈ સાહેબ કહેવાય. સંજય સાહેબ માનથી બોલાવો. હવે સંજયભાઈ સાહેબ ને આ પકોડી, તમને એક પકોડીના પેકેટ, એક પેકેટ કેટલામાં પડ્યું? 70 માં. કેટલા એવા પેકેટ લાવ્યા હતા? ત્રણ. ત્રણ પેકેટ.